એટલું જ મારે તમને યોગદાન આપશો. એકસો ને એકાવન તેલના ડબ્બા તમારા આ પહેલું એવું કોલોબરેશન છે કે જે દિલને ટચ કરી ગયું કે નહીં હોય છે. ગામ હોય ત્યાં ઉકળા હોય કે ન હોય, જ્યારે કોઈ વ્યક્તિ સારું કામ કરતો હોય ને દેવભાઈ, ત્યારે ઘણી બધી અવરોધો ઊભા થતા હોય, સળગાવવાનું કામ કરતા હોય. એની પાસે બે હજાર ઓગણીસ થી આ કાર્યક્ષેત્રની અંદર જોડાયેલા છીએ. કરોડ રૂપિયા હશે પણ તમે જો ચાલી નહીં શકો બરાબર તો પૈસા કશા કામના નથી. મને મારો એકલવ્ય યાદ આવી ગયો કે જે જય માતાજી બધાને. હવે ખરેખર લાગે છે અમે લોકો વિસનગરમાં આવ્યા છીએ, પહેલી વખત આવવાનું થયું છે. તમારી બધા લોકોને મળવાનો એક અનેરો અવસર મળ્યો છે. અમારા દેવભાઈ અને હર્ષિલભાઈની જે આજે આ કહેવાય છે ને કે બીએફ મોલની આ શુભ મુહૂર્ત પર ખૂબ આનંદ વ્યક્ત કરું છું. અત્યારે સ્ટેજ ઉપર ઉપસ્થિત અમારા સાગરભાઈ પટેલ કે જે માતા મા ઉમિયાના ખૂબ મોટા ઉપાસક છે અને એમના ગીતો અવારનવાર અમે પણ સાંભળીએ છીએ, એ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. અમારા મહિપતભાઈ ચૌહાણ, મહિપતસિંહ ચૌહાણ, મારા મોટા ભાઈ કે જેમની વાતો કરતા એમના કામ વિશે વધારે જાણીએ તો ઓછું પડે. પછી અમારા મેક્સભાઈ કે જે અમારા સ્નેહી બંધુ છે, આજે પહેલી વાર એમનું એન્કરિંગ મેં જોયું અને ખરેખર માં સરસ્વતી એની પર આવી જ રીતે એમના આશીર્વાદ હંમેશા એમની સાથે રહે. પછી અમારા ગોહિલ સાહેબ, પછી અમારા દેવભાઈ, બધાનો હું ખૂબ આભારી છું કે આજે અહીંયા ઉપસ્થિત રહેવાનો મને એક મોકો મળ્યો છે. સાહેબ, ઘણા બધા કોલોબરેશન અમને મળતા હોય છે, ઘણી બધી બ્રાન્ડ્સ અમને બોલાવતી હોય છે. એનું મુખ્ય એક કારણ છે કે ભાઈ જે રીતે સોશિયલ મીડિયામાં અમે સંકળાયેલા છીએ, લોકોના દિલ સુધી અમે પહોંચ્યા છીએ, લોકો અમને અમારા કામને સપોર્ટ આપે છે, ફોલો કરે છે, અમારામાંથી અમારા કામમાંથી કંઈક શીખે છે. ત્યારે ઘણી બધી બ્રાન્ડ અમને અપ્રોચ કરતી હોય છે કે સાહેબ તમે આવો, તમે જે પૈસા માંગશો એ અમે તમને આપીશું, પણ તમે અમારું પ્રમોશન કરો. પણ સિંગલ પોસ્ટ અથવા સિંગલ એવું કોઈ પણ કોલોબરેશન નથી કરતા જેનાથી કોઈને નુકસાન પહોંચે, જે આપણા સપોર્ટર છે, જે આપણો ચાહનારો વર્ગ છે, એને કોઈ ખોટો મેસેજ આપી શકીએ. પણ સાહેબ, દેવભાઈનો મારી પર ફોન આવ્યો કે મારો આ વિચાર છે અને એ વિચારની હું રજૂઆત કરું તો ખૂબ તમને બધાને પણ આનંદ થશે કે ચાલો એમનું એક આ બિઝનેસ છે અને ખૂબ સારી રીતે માતાજીની કૃપાથી બીએફ મોલ ત્રણ બ્રાન્ચ છે ને સાહેબ તમારી, ત્રણ બ્રાન્ચ, આ ત્રીજી બ્રાન્ચ અત્યારે વિસનગરની અંદર ઓપન થવા થઈ રહી છે. ઠીક છે, માતાજીની કૃપા છે એની ઉપર, એમની સાથે કોલેબ થવાનો, એમની સાથે એક મિત્રતા, એમની સાથે ભાઈચારો વધારવાનું એક જ માત્ર કારણ છે કે એની અંદર રહેલો જે દરિયાદિલી જે દિલ છે સાહેબ, એની એકસો ને ચોપન કે ફોલોવર છે ને તમારા, એકસો હા એકસો એકાવન કે ફોલોવર છે એની ઇન્સ્ટાગ્રામ આઈડીની અંદર. અને એમને મને વાત કરી કે ભાઈ મારા જેટલા ફોલોવર છે ને એટલું જ મારે તમને યોગદાન આપશો, એકસો ને એકાવન તેલના ડબ્બા તમારા સોશિયલ મીડિયા આશ્રમમાં આપવા છે.
આ પહેલું એવું કોલોબરેશન છે કે જે દિલને ટચ કરી ગયું કે નહીં, ઠીક છે કે ભાઈ જે પણ એમની દરિયા દરિયાદિલી છે, એમનો જે ભાવ છે, પણ એની અંદર રહેલો જે સેવાનો જે કીડો છે ને, એ માતાજીની કૃપાથી કદાચ એને આવા સો મોલનું પણ ઓપનિંગ કરવા માટે અમે તમારી સાથે હાજર છીએ અને ખૂબ તમને શક્તિ આપે. હર્ષિલભાઈ, દેવભાઈ અને એમની પૂરી ટીમ કે જે સેવા સાથે સંકળાયેલી છે. બાકી તો ઘણી બધી જગ્યાએ જવાનો મોકો મળે છે, મોટી મોટી વાતો કરવાનો મોકો મળે છે, પણ આજે તમારી બધા વચ્ચે ઉપસ્થિત રહેવાનું મુખ્ય એક જ કારણ છે કે એમની રહેલી જે સેવા ભાવના છે. અને બીજી ખાસ વાત કે મેક્સભાઈ વાત કરી કે ભાઈ કાલે અમારું ટોટલ આઉટલુક ચેન્જ કરી નાખ્યું. તમે જો મારી આમ સ્ટાઇલ જો, ક્યારે મને આવા વિડીયોમાં નહીં જોયો હોય લાગે છે તમને આવા શૂઝ ક્યારે પહેર્યા હોય સીન્સ? ઠીક છે કે રેગ્યુલર જે આપણે પહેરતા હોય, પણ જે દેવભાઈ અને એમની પૂરી ટીમે જે અમને સહકાર આપ્યો છે કે નહીં પોપટભાઈ તમે આ પહેરો, બાપુ તમે આ પહેરો, તમને આ શૂઝ બહુ સારા લાગશે, તમે આવી રીતે રહો. પણ ખરેખર એમની નમ્રતા, એમનો ભાવ ઘણું બધું ચેન્જ લાવી શકતો હોય છે જીવનની અંદર. અને સરસ મજાનો આજનો આ એમનું ઓપનિંગ ડે એની અંદર આપણે બધા જ લોકો ઉપસ્થિત રહ્યા છે. માતાજી એમને ખૂબ પ્રગતિશીલ રાખે. બીજી સાહેબ વાત કરવી છે કે સમાજની અંદર બધા જ પ્રકારના લોકો હોતા હોય છે. ગામ હોય ત્યાં ઉકળા હોય કે ન હોય? હોય જ ને, બાકી તો અઘરું થઈ જતું હોય છે. એટલે એક વાત મારે નાનેમથી કેવી છે જે મને ખૂબ જ ગમે છે. દીપ પ્રાગટ્ય સાગરભાઈ થતું હોય છે દરેક પ્રોગ્રામની અંદર, ત્યારે એ જ્યોતને I think તમે હમણાં બોલ્યા હતા કે સળગાવવું સમથિંગ, કે એ વાત ઉપરલી જ છે કે સળગાવવું અને પ્રગટાવવું એ વાતને જો સમજી જાય ને તો મજા આવી જાય. આપણે સળગાવ્યું જ છે ને, આમ આપણે એને પ્રાગટ્ય કહીએ છીએ કે આપણે આજે એક મુહૂર્ત થયું છે, પણ સળગાવવું અને પ્રગટાવવું જો એ વાત આપણને ખબર પડી જાય, બેનો જો ભેદ સમજાઈ જાય ને તો જીવન જીવવાની ખૂબ મજા આવી જાય. સળગાવવાથી જ્યારે કોઈ વ્યક્તિ સારું કામ કરતો હોય ને દેવભાઈ, ત્યારે ઘણી બધી અવરોધો ઊભા થતા હોય, સળગાવવાનું કામ કરતા હોય. એની પાસે માચીસ ન હોય પણ વાતોથી સળગાવતા હોય કે ભાઈ દેવભાઈને ત્રણ નંબર ને ચાર નંબર ને આમ ને તેમ ને. એટલે સળગાવવાથી હંમેશા કુવિચાર ઉત્પન્ન થતા હોય છે, અંદર સામે એક ડર ઉત્પન્ન થતો હોય છે, ઈર્ષા ઉત્પન્ન થતી હોય છે, વેર, એનો દ્રષ્ટિકોણ ટોટલ ચેન્જ થઈ જતો હોય છે. અને સળગાવનાર વ્યક્તિ હંમેશા આળસુ જ હોતો હોય. તમે જોઈ લેજો, એને અગિયાર વાગે ઊભું થવાનું હોય છે, કોઈ દી છ વાગે ઊભો થઈને તમને નહીં જોવા મળે. એટલે સળગાવનાર વ્યક્તિ જે પણ હશે જીવનની અંદર આપણી આજુબાજુ, એ હંમેશા આળસુ, ઈર્ષા, નિંદા, એની અંદર એ જ વિચારો ઉત્પન્ન થશે. પણ જ્યારે પ્રગટાવવાની વાત આવે, કોઈ સારું કામ થતું હોય જેની અંદર આપણે હાથથી હાથ મળાવીને આગળ વધવાની જ્યારે વાત આવે, ત્યારે કયા કયા આપણા જીવનની અંદર વિચાર ઉત્પન્ન થતા હોય ત્યારે કે ભાઈ સદવિચાર સારા આવે છે, આનંદનો અનુભવ થાય છે, સુખની પ્રાપ્તિ થતી હોય છે, શાંતિ મળતી હોય છે. અને બીજી ખાસ વાત મોટાભાઈ કે છેલ્લા બે હજાર ઓગણીસથી આ કાર્યક્ષેત્રની અંદર જોડાયેલા છીએ. માતાજીની, ભગવાનની, કે અમે જેને પ્રભુજી કહીએ છીએ એની કૃપાથી સિંગલ ફેરું પણ ક્યારે તાવની બોટલનો મતલબમાં ક્યારે ટાઢો તાવે નથી આવ્યો કે શરદી કોઈ દી નથી થઈ. વિચાર કરો કે તમારું આરોગ્ય ખૂબ સારું રહેતું હોય છે.
અને જીવનનું સૌથી મોટું સુખ એ જ છે કે ભાઈ તમારી કહેવાય ને કે તમારા શરીરને ક્યારે કોઈ નુકસાન ના થવું જોઈએ, બાકી તો બધી જ વસ્તુ પડી રહેવાની છે. જો કદાચ તમારા પાસે કરોડ રૂપિયા હશે પણ તમે જો ચાલી નહીં શકો બરાબર તો પૈસા કશા કામના નથી. એટલે માતાજીની દયાથી ખૂબ સ્વાસ્થ્ય બધાને સારું રહે, એમના જીવનની અંદર એકબીજામાં સળગાવા કરતા પ્રગટાવવાનું આપણે બધા લોકો કામ કરતા રહીએ. બસ એ જ વિચાર સાથે માણસ છે તો માણસની મદદ કરીએ. કેમ કે બાપુએ ખૂબ સરસ મજાની વાત કરી કે ભાઈ અમે માત્ર એક વિચારને એક પ્રોત્સાહન આપે, તમારા દરેક લોકોના સહકારથી અમે ખાલી મૂક્યો તો વિચારને તમે બધા લોકોએ વિચારને એક્સેપ્ટ કર્યો છે અને તમને બધાને સહકાર આપ્યો છે. બાકી પોપટભાઈ હોય કે મહિપતભાઈ હોય કે દિલીપભાઈ પટેલ હોય કે કોઈ પણ હોય, એ માત્ર ને માત્ર સમાજની અંદર એક વિચાર મૂકતા હોય છે અને ત્યારે જ એ વિચારને સહકાર રૂપ એક બહુ મોટું વિશાળ સ્વરૂપ જ્યારે ધારણ થતું હોય, એમાં તમારો બધા લોકોનો સિંહ ફાળો છે. તો તમારા બધા માટે એક જોરદાર તાળી થઈ જાય. એટલો કિંમતી સમય લઈને તમે બધા એ લોકો ઉપસ્થિત રહ્યા છો. આજે ભગવાનની કૃપાથી આપણે બધાને ભેગો થવાનો એક મોકો મળ્યો છે. તો thank you so much. એકબીજાને હાથથી હાથ મળાવતા રહેજો, નિસ્વાર્થ ભાવે એકબીજાને ઉપયોગી બનીએ એ જ વિચાર સાથે આજે બીએફ મોલનું જે શુભ મુહૂર્ત થવા થઈ રહ્યું છે. અને બીજી ખાસ વાત, હું રાત્રે જ્યારે અમે અહીંયા પહોંચ્યા ત્યારે અમે બીએફ મોલની અમે વિઝિટ કરી, મને મારો એકલવ્ય યાદ આવી ગયો કે જે હમણાં ચાર મહિના પાંચ મહિના એમને કમ્પ્લીટ કર્યા છે, કે જે બાળકોનું જે એને કલેક્શન મૂક્યું છે અનબિલિવેબલ અને એક રિઝનેબલ રેન્જની અંદર જે વસ્તુ માર્કેટમાં આપને કદાચ બહુ મોંઘી મળતી હોય પાંચસો સાતસો રૂપિયામાં, એ જ વસ્તુ આપણો બાળક જો બસો ત્રણસો રૂપિયામાં પણ જો ખુશ થઈ જતો હોય તો અવશ્યથી અવશ્ય એકવાર બીએફ મોલની તમે ચોક્કસથી મુલાકાત લેજો. ઓનલાઈન પણ ખરીદી તમે ખૂબ સારી રીતે કરી શકો છો અને ખૂબ મોટું કલેક્શન છે. એમ લાગે કે આપણે મસ્ત ફાઇવ સ્ટાર મોલની અંદર આવી ગયા છે, જેમાં અલગ અલગ વેરાયટી બધી જ મૂકેલી છે. તો અવશ્ય બીએફ મોલની મુલાકાત લેજો અને તમારા બાળકોને ખુશ કરવા માટે અને સરપ્રાઈઝ આપવા માટે ખૂબ સારું કલેક્શન અહીંયા અવેલેબલ છે. Thank you so much ઉપસ્થિત રહેવા માટે અમને બધાને એક મોકો આપ્યો. ખૂબ ખૂબ આભાર. Thank you.